નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. સૌથી પહેલા આપણે વાત કરીએ તો દિવાળીની ઉજવણી પહેલા નવસારી શહેરને એક અનોખી ભેટ તરીકે અને સામે આવી છે. નવસારી મહાનગરપાલિકા દ્વારા સાઉથ ગુજરાતનો પ્રથમ લાઇટ એન્ડ સાઉન્ડ શો શરૂ થવાનો છે. આ કાર્યક્રમ જે છે તે શહેરની સંસ્કૃતિને અને ઓળખને ઉજાગર કરતો અને નગરજનોને હવે નવી અનુભૂતિ કરાવતો સાબિત થશે. મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરીએ જણાવ્યું કે આ જે શો છે તેના દ્વારા શહેરના ઇતિહાસ, વારસો અને આધુનિક વિકાસની કહાની પ્રકાશ અને સંગીતના સંગમથી રજૂ થશે. આ પ્રદર્શન લોકોને જ્ઞાન સાથે આનંદ પણ આપશે. નવસારીની સાંસ્કૃતિક ધરોહર, પ્રગતિના પગલાં અને શહેરી ઉત્કર્ષને કલાત્મક રીતે દર્શાવવાનો આ એક ખાસ પ્રયાસ શહેર માટે ગૌરવની બાબત બની રહેશે. આ નગરજનોમાં આ નવી પહેલ અંગે ભારે ઉત્સુકતા જોવા મળી રહી છે.
નવસારી મહાનગરપાલિકા આ વખતે નવસારીવાસીઓના લીધે દીપાવલી પહેલાં જે છે લાઇટ એન્ડ સાઉન્ડ શો લઈને આવી રહી છે. અત્યારની તૈયારીઓ જે છે આની છેલ્લા સ્ટેજમાં છે અને લગભગ આવતા 2થી 4 દિવસમાં કે વધારેથી વધારે એક અઠવાડિયામાં આ લાઇટ એન્ડ સાઉન્ડ શોનું ઇનોગ્રેશન થશે. ઇનિશિયલી જે છે દીપાવલીના તહેવાર સુધી અને ઓક્ટોબરમાં જે છે શો એકદમ નવસારીવાસીઓ પાસે ફ્રીમાં રાખવામાં આવશે. આનો શોની ટાઈમિંગ, શોની ડ્યુરેશન એ પણ બધું જે છે અમારા સોશિયલ મીડિયા અને પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા મારફતે બધા નવસારીવાસીઓને આપવામાં આવશે અને ખૂબ જ સારો અને એક જે છે જબરજસ્ત આનો કહી શકીએ છીએ કે અભિગમ શહેરવાસીઓ માટે જે છે ખુલ્લો મૂકવામાં આવશે.